સુરતમાં સામાન્ય બાબતોમાં ઝઘડો થતા હત્યા કરવામાં આવતી હોવાના અગાઉ પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે સુરતમાં મોબાઈલની લૂંટ કરવા માટે યુવકની હત્યા કરવામાં આવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર બીઆરટીએસ બસની સામે ખુલ્લા પ્લોટમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવકના મૃતદેહ બાબતે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો. યુવકનો મૃતદેહના પીએમ રિપોર્ટ બાદ તેને માથાના ભાગે બોથડ પદાર્થ વડે માર મારવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું, તો તેની કેફી દ્રવ્ય પણ પીવડાવવામાં આવ્યો હતો તેવું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં મૃતદેહ સંતોષ કુમાર ગાંધી નાયકનો હોવાનું સામે આવ્યું હતું. જે બાબતે પોલીસે તપાસ કરતા સમગ્ર મામલો નો ભેદ ઉકેલાયો હતો. પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં મૃતક યુવકના મિત્ર કૃષ્ણાની પોલીસે પૂછપરછ કરતા જાણવા મળ્યું કે પોતે તથા મૃતક સંતોષ અને અન્ય બે યુવકો સાથે તેઓને દોસ્તી થતા તેઓ ચારેય સાથે મળીને નાસ્તો કરવા ગયા હતા, ત્યારે તે અજાણ્યા યુવકોએ કેફી દ્રવ્ય પીવડાવતા સંતોષ અને કૃષ્ણા બંને બેભાન અવસ્થામાં થઈ ગયા હતા. બંને જ્યારે બેભાન અવસ્થામાં થયા ત્યારે સાથે આવેલ બે અજાણ્યા યુવકોએ મોબાઈલ ફોનની લૂંટ કરવાની કોશિશ કરી હતી, પરંતુ સંતોષ થોડો ભાનમાં હોવાથી તેની સાથે બોલાચાલી અને મારામારી થઈ હતી. તે દરમિયાન અજાણ્યા યુવકોએ બોથડ પદાર્થ વડે સંતોષના માથામાં ઈજા પહોંચાડતા સંતોષ ત્યાં ઢળી પડ્યો હતો અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું અને કૃષ્ણા બેભાન થઈ ગયો હોવાની હકીકત જણાવી હતી. પોલીસે કૃષ્ણાનું નિવેદન લઈ તપાસ હાથ ધરી હતી, જેમાં સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ આરોપીઓની ઓળખ થતા પોલીસે લૂંટ વિથ હત્યાના ગુનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા આરોપી પૂર્ણચંદ્ર સાહુ અને લલ્લુ સ્વાઈની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે. આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ અગિયાર તારીખે સવારે પોલીસને એક કોલ આવ્યો. અ, પોલીસે ત્યાં જઈને ચેક કર્યું તો ત્યાં એક બોડી પડેલી હતી. પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું, એ સંતોષ કુમાર નામના એક વ્યક્તિની બોડી હતી. અ, મરણ જનાર તરીકે સંતોષ કુમાર હોય એને તરત અમે પીએમ માટેની ડેડ બોડી મોકલી આપી. આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને અ, એક એની સાથે અન્ય એક વ્યક્તિ કૃષ્ણા, જે એનો મિત્ર હતો, એ પણ ત્યાં હાજર હતો. એ પણ મેડિ એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે. અને અ, ઘણા સમય બાદ, મતલબ ચોવીસેક કલાક બાદ એ જ્યારે રિલીવ થયો હોસ્પિટલથી, પછી પોલીસે એની પૂછપરછ કરી હતી. પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી. પોલીસે એને જે વસ્તુઓ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી જાણકારી મેળવી. જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં પુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ. અ, પુન્નુ પુ- પુન્ના લક્ષ્મીધર સાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ કેફી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુઓ લઈ જવી, ચોરી લેવી અથવા લૂંટ કરવી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ. એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા, એટલે પોલીસનો શક વધારે મજબૂત થયો હતો. ત્યારબાદ હજી બોડીનું કોઈ રિપોર્ટ આવ્યો ન હતો પીએમનો, અને પીએમનો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં હેડ ઇન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોક, એને કારણે જે વ્યક્તિ છે સંતોષ કુમાર, એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું. એ બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી. અને આ બંને આરોપીઓ પુન્ના લક્ષ્મીધર સાહુ અને લુલ્લુ મંગળ સ્વાઈ, જે બંને ઓરિસ્સાના જ છે, બંનેની પોલીસે ધરપકડ કરી છે. આ બંને વ્યક્તિઓ જે આ મરણ જનાર અને એનો મિત્ર કૃષ્ણા, એ લોકોને નાસ્તો કરવાના બહાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બહાને પહેલા નાસ્તો કરાવ્યો, પછી કોલ્ડ ડ્રિંકમાં કંઈક ઘેની ઘેની ગોળીઓ અથવા એ પ્રકારનું કંઈક લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા, જેની ખૂબ જ ઊંડી અસર જે કૃષ્ણા હતો એને થઈ હતી. એટલે કૃષ્ણા એકદમ બેભાન થઈ ગયો હતો. જ્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જ્યારે કોશિશ કરવામાં આવી સંતોષ કુમાર દ્વારા, તો સંતોષ કુમારને આ બંને વ્યક્તિઓ પુન્ના અને લુલુએ ભેગા થઈ અને ખૂબ માર માર્યો. એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નિપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે. એટલે પોલીસે આ ગુનો નોંધી અને બંને આરોપીની ધરપકડ કરી.